ચલો, વાગ્યા છે 4:30. પરિક્રમામાં જવા માટે તૈયાર થઈ ગયા છે.
હર હર
નર્મદે હર, હર હર મહાદેવ. જો બા, નર્મદે હર. હા, બાન મનોહર ખુદ બોલા
હા, એ તો ભાઈ જીવવા
તો એ તો એવું જ ને.
ચલો, માતાજીનું નામ દઈને, ભગવાનનું નામ દઈને પરિક્રમા ચાલુ કરા.
ચલો, તૈયાર.
બધા લોકો મંદિરે આવી ગયા.
હા, દરેક લેડીઝને તૈયાર તો થવું જ પડે. હા ભાઈ, પણ બોરો પ્લસ તો લગાવવું જ પડે. ચલો, હવે સીધા મળીએ પરિક્રમાના રોડ ઉપર. આપણે ડાયરેક્ટ મંદિરે જઈએ, મંદિરે થઈને નીકળીએ. ચલો, પરિક્રમા કરવા જતાં પહેલાં બાના પગે લાગી લઈએ. લાગી લો બસ.
જય માતાજી.
જય માતાજી. હેડો બા, જય માતાજી. આવી ગયો તો બધા કશો વાંધો. બા, જય માતાજી, જય ગણપત દાદા, જય ગણપત દાદા. ચલો ભાઈ, જઈએ પરિક્રમા કરવા માટે. આ મેપની અંદર જેટલા આશ્રમ છે, જેટલા મંદિર છે ને, બધા અહીંયા દર્શાવેલા છે. તો કોઈને કોઈ જગ્યાનું જોવું હોય મેપમાં તો જોઈ શકો છો. ચલો, કપિલેશ્વર મહાદેવ જઈએ હવે. અહીંયાથી આગળ જાય એટલે રેંગન ગામ આવે છે, એટલે આપણે જવાની જરૂર નહીં. હવે ચલો,
હર હર નર્મદે,
હર હર નર્મદે. બોલો, થાક લાગ્યો?
સહેજે હર હર નર્મદે હોય.
નર્મદે નર્મદે હર નર્મદે.
સહેજે થાક નહીં લાગ્યો. અત્યારે ઠંડા પોરે તો પરિક્રમા કરવાની હોય ને કેટલી મજા આવે.
વહેલા નીકળે ને એટલે વધારે તો.
વહેલા નીકળીએ તો. હા, અને ટ્રાફિક નહીં નડતું.
હા, આજે ટ્રાફિક નહીં એનું કારણ છે કે રજા આજે નહીં, આજે સાંજે જે ટ્રાફિક થશે, હા, એ બહુ થવાનું છે.
હા, હજુ કાલે વધારે થશે, કાલે થશે. બહુ મજા આવી. જેને કરવી હોય પરિક્રમા સવારે વહેલા નીકળજો.
હા, આજે આવી જજો, આજે આવી જજો, વાત સાચી છે.
રાત્રે કોઈ જશો ના. રાત્રે મોટા ભાગે ખાસ ના કરવી સારી.
ચલો ભાઈ, અરે આખું નહીં આવે પપ્પા, આમ ના આઈડિયા આવે.
એટલે આવી જશે. ના, ખાલી.
પણ અહીંથી પાણી જોવા ડૂબી ગયો મગર હતો, એ કમ્પ્લીટ ડૂબ્યો હતો, આખો દેખાયો છે વિડીયોમાં. પરિક્રમા પર એક તમને કંઈક બતાવું. જો કેવા ભાઈ બિંદાસ ઊંઘે છે છોડીમાં, મસ્ત, કોઈ ટેન્શન ખરું? હિંચકો ખાતો હોય ને એ મજા આવે હે ભાઈને અંદર થોડી થોડીક આમ તેમ આમ તેમ થાય છે. ચલો ભાઈ, આપણે આવી ગયા છીએ રેંગણ ઘાટ ઉપર. ત્યાંથી આપણે જવાનું છે કીડી મકોડી ઘાટ બાજુ, રામપુરા બાજુ. અને અહીંયા નંદી મૂક્યો છે, જે લાસ્ટ ટાઈમ હતો એ ખંડિત થઈ ગયેલો. આ વખતે આવી ગયા છે નંદી રાજા આપણા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ હર. ઊંધું. આવી ગયા છીએ આમ નંદી ઘાટ ઉપર. ફોટોગ્રાફી થોડુંક કરી લીધું છે.
હર હર નર્મદે.
હર હર નર્મદે, હર હર મહાદેવ. આ નવું બનાવ્યું છે ટેન્ટ, અમે આ ત્યાં નહોતું. હા, આજે બનાવ્યું ને. હા, એ પેલું જે મેઇન છે ને એટલું જ હતું. આ બધું આપણા વચ્ચે બધા વધ્યા ને એટલે બનાવ્યું છે. ચલો હવે જઈએ સીધા બોટમાં.
ચાર ટિકિટ.
હા, ચલો ટિકિટ લેવાઈ ગઈ છે. 5 કલાકે નંબર આવતો ને અત્યારે જુઓ કોઈ ના મળે તમને આખા એમાં. હા, આખું ખાલી. પણ ધોવાઈ ગયા.
ખાવા હારું લાવ લે, કશું ખાવાનું હોય તો.
અત્યારે તો હું લાવે હવે? હા, જુઓ.
જોજો હો, હરી જાય.
હોવા હોવા હોવા.
યુવક મંડળ આયોજિત અન્નક્ષેત્ર સુરતમાં તમે ગમે ત્યારે આવો ત્યારે તમે અહીંયા ભોજન લઈ શકો છો પ્રસાદી તરીકે. ચલો આપણે જઈએ ભાઈ જોડે અને હવે આગળ પ્રયાણ કરીએ. રાયજી મંદિર તરફથી આપણે આવીએ ને એટલે અહીંયા પણ એક આપણે તિલકવાડામાં જે રીતે પાર્કિંગની સુવિધા કરેલી છે ને, અહીંયા રામપુરામાં પણ છે, હરસિદ્ધિ માતા મંદિરની સામે એક્ઝેક્ટ. ત્યાં પણ જો તમે રામપુરાથી ચાલુ કરતા હોય તો અહીંયા પરિક્રમા માટે ગાડીઓની પાર્કિંગની વ્યવસ્થા કરેલી જ છે. દાદાનું મંદિર અને અહીંયા નર્મદા મંદિર બતાવવાનું રહી ગયેલું, તો આ બહુ પ્રાચીન મંદિર છે. અહીંયા પતિત પાવન નર્મદ, પતિત પાવની નર્મદા મૈયા આવી રહ્યું. અને આપણે જ્યાંથી પરિક્રમા આવીએ છીએ એ તમને અહીંયા દેખાય છે જે આ આંગળીની સીધમાં પેલી બાજુ જઈએ એટલે આપણે નર્મદા પરિક્રમાવાળો રોડ આવી જાય, રસ્તો. નર્મદા માતાના મંદિરની બાજુમાં જ લખેલું, જેટલા કંકર એટલા શંકર.
કંકર.
કંકર કંકર એટલે જ કહેવાય, જે જો તમે નર્મદા માતાના તઈથી કોઈ પણ પથ્થર લો અને એને શંકર ભગવાનના શિવલિંગ તરીકે તમે પૂજો ને તો એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર પડતી નથી. બધો ભાઈ બધો આગળ આપણી જર્ની તો હજુ અડધી બાકી જતા, હજુ તો બોટો ભરાય છે, જુઓ હજુ તો આટલે જ પહોંચ્યા. ચાલો મંગળેશ્વર મહાદેવના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ આગળ તરફ. બોલો ભાઈ, અત્યાર સુધી કેવું લાગ્યું?
જોરદાર, પણ પગ દુખવાયા થોડા થોડા.
એવું એ તો મટી જશે ભગવાનની પરિક્રમા.
બસ હવે થોડી બાકી રહી છે, 3-4 કિલોમીટર પૂરી કરી નહીશું, નહીં પછી થાક ઉતારી પછી જઈશ.
હા, હજુ તો થોડી ખરી. હા. બોલો તમારો અનુભવ. પછી જઈશું. ઊંઘ આવે છે એવું ના ચાલે ભાઈ, ભગવાનના કામમાં આવે ને તમને ઊંઘ આવે.
એટલે અહીં બેઠા ને થોડી વાર, વાતાવરણ એકદમ ઠંડુ હતું એના લીધે.
હા હા, વાતાવરણ ઠંડુ હતું એટલે ઊંઘ ચડી. હા બરોબર. પપ્પા જાય છે આગળ ધીમે ધીમે.
પબ્લિક આવવા માંડી.
અને જુઓ પાછળ, હા જો પપ્પા ચાલુ થઈ ગયા છે બધા પરિક્રમા માટે. બ્રેક મારી દીધેલી એમને રામપુરા. ચલો ચલો, આપણે આવી ગયા છીએ છેલ્લા સ્ટોપ પર, મતલબ સીતારામ આશ્રમમાં. અને અહીંયા છે શુભકારી હનુમાનજીનું મંદિર. શુભકારી શુભકારી. ત્યાં જોરદાર હનુમાન દાદા દેખાય છે. હા, એકદમ આમ સ્માઇલી સ્માઇલી હનુમાન દાદા જો, ફૂલ સ્માઇલી.
સ્માઈલી તો છે.
જો ભાગ્યે જ હનુમાન દાદા જોવા મળે. અને અહીંયાથી હવે આવી ગઈ છે આપણે નદી, જે આપણો પરિક્રમા માંગરોળ તરફથી એન્ડ થાય છે. તો વધો ભાઈ, પરિક્રમાનો આપણો અંત આવવા થયો છે ને. આ ભાઈ જુઓ, પરિક્રમા હા પૂર્ણાહુતિ થવા આવી છે. આ જુઓ, આવું પરિશ્રમ. નર્મદે હર, નર્મદે હર. નર્મદે હર. ચલો ભાઈ, પપ્પાને લાભ મળ્યો છે. નર્મદે હર. સોનુ. નર્મદે હર, નર્મદે હર હર નર્મદે, નર્મદે હર, હર હર નર્મદે.
હર હર નર્મદે, હર હર નર્મદે, ઘર ઘર નર્મદે,
ઘર ઘર નર્મદે, હર હર નર્મદે.
હર હર નર્મદે, ઘર ઘર નર્મદે, નર્મદે હર જીવન ભર, નર્મદે હર જીવન ભર.
મારી મમ્મી આવી બે. મમ્મી, બાવો આવ્યો, બાવો. અરે પાછળ હાપ આવ્યો જો. ઊભી થા, ઊભી થા. હેડ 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 હેડ. પેલા પોલીસ કાકા આવ્યા જો. કા
હું તો નાની ખરી ના જાવ મને જવા છે આગળ.
તારીથી જ ન્યા કરવાનું. વધો જઈએ હવે અહીંયા આપણી પરિક્રમાની પૂર્ણાહુતિ. વધો.
પૂર દીધી અમન જેલમાં.
મમ્મીને જેલમાં પૂરી જ દીધી જો. ચલો.
હું તો મેં કીધું તમારે વાર લાગશે પેલા ભાઈના લીધે.
ના, એ ભાઈ ના ભાઈ બંધાઈ ગયા પાછા પાણી લઈને.
એવું પાણી લેવા ગયેલા
હો, પાણી લઈને પાછા આવ્યા. હે
હા, મને કઈ તમે બોટલ ભરી આલતા.
ના, કઈ વાત વાંધો નહીં. વાંધો ભાઈ, આપણી પરિક્રમા
અને શું
મારુતિ ધામમાં જઈને પૂર્ણ થાય છે. આ પાણી આવ્યું એટલે ધોઈ નાખ્યું છે આ બધું. મમ્મી, દોયડા ખેંચ તું ઓટોમેટિક ઉપર જઈએ.
ધરતીનો સાથ પડતી મન તો આ એક પગ દેખાય પછી.
ચાલો ભાઈ, ફાઇનલી હવે આવ્યો છે ગબ્બર ચડવાનો અંબેમાનો. અહીંયા અમારા હનુમાન દાદાનો ગબ્બર છે. ચલો દેવ.
ઓય હા, જય. ચલો ભાઈ, અહીંયા અમારી પરિક્રમાનો પૂર્ણાહુતિ થાય છે, અંત થાય છે ને, પૂર્ણાહુતિ કે અંત તો છેલ્લે પતી જાય ને કહેવાય ને. બધા દર્શન કરીને હવે આપણે જઈએ સીધા ઘેર. જય શંકર ભગવાન. અહીંયા 12 જ્યોતિર્લિંગના ફોટા છે ભાઈ, કોઈએ દર્શન ના કર્યા હોય તો કરી લેજો. સ્થળ સાથે નામ સાથે આપેલા છે, ઓલરેડી વિડીયોમાં બતાવેલા છે, પણ ફરીથી જોઈ લો.
બીજી આ પરિક્રમા
ચલો, ઓહો હો હો, એટલું બધું પૂરું કરીને આવી ગયા તમે.
તો હા, માનવ પપી કરે છે.
ઓ મનુભાઈ, ઓહો હો હો, શું કરો લે? બોલો, કેવું રહ્યું માનવભાઈ, કેવું રહ્યું તમારે?
જોરદાર. ના પડી હો આજે.
હે ને, તમારે કેવું રહ્યું?
આજે ખબર ના પડી. આપણે પેલા
છેલ્લા કઈ ખબર પડી?
હનુમાન દાદા ચડ્યા ને, હે ને, ત્યારે 3 કિલોમીટર હતું ને એવું થતું કે કેટલે કેટલે અને આજે એવું થયું હતું.
હા,
આજે ખાલી ધાર ચડે ને મારુતિ,
એ ત્રણ વાર બેઠો
બધું વસૂલ થઈ ગયું.
સોનું કઈ ગયું. ચલો ભાઈ, મજા આવી ગઈ. પરિક્રમામાં નીકળ્યા હતા 4:37, 12 12:30 એક્ઝેક્ટ આવી ગયા ઘેર આપણે. તો આગળની જર્ની ચાલુ છે આજના દિવસની, તો જોડાયેલા રહે. લો ભાઈ, બોલવાનું તો કશો ખાવામાં પડે.
તમે તો જમીને આયા. બધા જ આજ તો છે ને પરિક્રમા કરીને આવ્યા હતા ને, તો બધા સૂઈ ગયા હતા. એટલે આપણને બપોરે એકલા એકલા કંટાળો આવતો હતો, એટલે આપણે લાઈવ કરી એન્ડ કરી અને બધા ઉઠી ગયા, એટલે ચા નાસ્તો કરી લીધો છે. અને આજે આપણે બહુ જ ખુશ છીએ એમ, એટલા બધા ખુશ છીએ કે આપણી ખુશીનો કોઈ પાર નથી. કેમ કે મારા મમ્મી પપ્પા આજે પહેલી જ વાર આવી રહ્યા છે. તો જોડાયેલા રહેજો લાસ્ટ સુધી મારા વ્લોગમાં, તમને બધાને પણ ખૂબ મજા આવશે વ્લોગ જોવાની. તો ચાલો હવે એ થોડાક નજીક, થોડાક એટલે બહુ નજીક આવી ગયા છે હવે તિલકવાડાની. તો આપણે તમને પણ બતાવીશ મારા મમ્મી પપ્પા. તો પહેલાંના વ્લોગ તમે જોયા હશો, તેમાં છે જ મારા મમ્મી પપ્પા, પણ તિલકવાડામાં પહેલી જ વાર એમની એન્ટ્રી થઈ છે. તો ચાલો જોડાયેલા રહેજો વ્લોગમાં. આપણે જઈએ નીચે, બધા શું કરે છે જોઈએ. I think તો બધા તો બહાર જ બેઠા છે એવું છે, તો આપણે હવે નીચે જઈએ. તો અમે ગાડીમાં બેસીને જઈ રહ્યા છીએ, એ ખબર નથી,
કઈ જઈએ, ફરવા જઈએ, કશું ખબર નહીં.
અમે ફરવા નથી જઈ રહ્યા, બસ ખાલી માનવને આંટો મરાઈએ છીએ ગાડીમાં.
માનવ કેવું લાગે તો અંદર કઈ દે બધાને. ચલો રખડવા રખડવા
એવું ના બોલાય.
ફરવા બસ.
હા ને બેટા,
મયુરભાઈ કે ટીચાવા.
ચાલો તો અમારા ડ્રાઈવર સાહેબ ડ્રાઇવિંગ કરે છે અને અમે બધા મસ્ત શાંતિથી બેઠા છીએ. કઈ જઈએ કશું નક્કી નહીં, બસ ખાલી એમને એમ નીકળી પડ્યા ગાડી. બરાબર, ચાલો.
ચલો ભાઈ, આપણા બીજા મેમ્બર બાકી હતા એ આવી ગયા છે આજે ઘેર. હવે તું કૂદ, કાલે માનવ કૂદી એમ. મમ્મી આજે
કુદો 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 કુદો. હા હા હા.
એ તો મૂકી દઉં છું, હતો નહીં વધો. આવો આવો.
આવા પણ બોલવું નહીં.
એ
આવા પણ બોલવું ના ભાઈ, બધા
આવો પણ બોલવું નહીં એમ કે છે.
આવું
લાયા નહીં, મને તો ખબર પડી. આ તો કોઈ નહીં લઈને આવતું.
તો હું શું કરું? પણ લો ના આયા તો અમે ઘણી કોશિશ કરી.
હું તો તાર મમ્મીને બોલતી હતી. અરે
ઘણું.
પ્રિયાને બોલતી હતી. મેં તાર કેવું તો જોઈએ મને કે નહીં આવતો એમ.
બધા બધા ઘરમાં જઈએ.
બોલો.
આવી ગયા.
હાય.
ના આવે તો આપણે ઉચકી લાવવાનો બીજો.
કશું કહેવાનું હતું?
અરે પછી કાલે શનિ રવિવાર છે, ટ્રાફિક વધી જાય તો પછી ના મજા આવે.
હા, મારા મમ્મી પપ્પા આવી ગયા છે ફાઇનલી આજે, First time.
ફર્સ્ટ ટાઈમ.
અહીંયા અહીંયા નહીં.
માનવભાઈની જો મસ્તી.
લા હાલજે.
બહુ બધો સામાન આવ્યો છે, જોઈ શકો છો તમે શું શું લાયા છે.
સૌથી વધારે જરૂરની હતી.
લીમડો.
ખજાનો ખોલો, પટારો ખોલો.
પટારો ખોલો એમ.
હા, જૂના જમાના વાળો.
આમાં શું છે ખબર છે તમને કોઈને?
બધાની ફેવરેટ વસ્તુ કે
એ તો યુટ્યુબ પર
બધાના પતિદેવ છે આ તો, બધાના પતિદેવ છે શાકભાજીના.
બધાની ફેવરેટ વસ્તુ છે.
ગમે તે નાખો ભેગું થઈ જાય.
શાકભાજીનો રાજા કહેવાય
હા,
અચ્છા, ખેતર ના મારે કે
હા, અમારા ઘરના ખેતરના બટાકા.
ઘરના બટાકા. હેડ બે ફોટા, બે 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 બટાકા પકડીને ફોટો પાડ લે હેડ.
હા જોડે.
હા
ઓ પેલા કે નહીં તો રોડ પર હેડી ગયો.
ચલો, આ ભાઈ હવે આ બીજો પટારો ખોલી દઈએ. ચલો, શાકભાજીમાં કેરી આવી છે. લે, ધાણા આવી ગયા.
કેરી છે, રીંગણ છે, ધાણા છે, મરચાં છે, ગીલોડો છે, વટાણા છે, ગવાર છે, તરબૂચ છે, મીઠો લીમડો, મીઠો લીમડો છે, ડુંગળી છે, બટાકા, ગોરસ આમલી.
બે ટાઈપની કેરી આવી, વટાણા આવ્યા, તરબૂચ. જો અમાર માનવભાઈ રમે છે. અને પેલી ગોરસ આંબલી, ગવાર,
ઓહો દાદા તો દુકાન ખોલવાની હોય એટલું બોલ લઈને આયા.
બધું શાકભાજી છે, એક કઈ એવું નહીં જે ના હોય.
આ ભીંડા છે, હે વટાણા છે, મીઠો લીમડો.
હા, મીઠો લીમડો સારું કર્યું હોય. હે
મેલશો
મેલ ખરેખર પ્રોબ્લેમ થવાનો છે.
ફ્રીજમાં જગ્યા છે જ.
સાકડું કે શાક શું કરે? શાક લઈ આવીશ બધું, ચિંતા ના કરે મને.
લો ભાઈ, ચલો ભાઈ, હવે થોડોક જમવાનું ને એમ તેમ બધું પતાવી લઈએ. મળીએ એક થોડીક વાર બ્રેક પછી. ટાટા ખાતે બધાને લે. ભજ્જું ખાવાનું છે. ઓએ, ભજ્જું ખાવું છે ભાઈ. માનવ, તાર શું ખાવું છે?
ના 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 ના, બટાકા છે ને પ્રિયા.
ચલો ભાઈ.
હવે જમવાનું બની ગયું છે અને જમવા બેસી ગયા છે. તો જો અહીંયા જમવાનું શરૂ થઈ ગયું છે.
ચાલો જમવા આવી જાઓ.
શું બનાવે છે જમવામાં?
ભજીયા.
ભજીયા છે, દાળ છે, ભાત છે, ચટણી છે.
ભજીયા, લીલા મરચા છે.
ભજીયા. બરાબર. અહીંયા અમારા પપ્પાએ જમીને બેઠા છે.
એ હાઈ સ્પીડ છે હા ભાઈ.
હા.
હા.
એ હાઈ સ્પીડ છે. ચાલો તો હવે અમારે જમવાનું બાકી છે, તો અમે જમી લઈએ.
ડુંગળી ખલાસ.
ડુંગળી ખલાસ.
કોઈ ના રાહ જોઈએ.
ડુંગળીનું કચુંબર ફરીથી બનાવવું પડશે. તો અહીંયા જો અમાર કારીગર પાછા ડુંગળી બનાવે છે. હવે ના બધું નાખતો પેલું બધું યાર. તમારે ખાવી છે એવી?
તાર ના ખાવી હોય તો તું ના ખે, મને ખાવા દે.
હા તો તમે ખાઓ. ચાલો તમે જમી લઈએ.
ઊભી રાખજે. આઈ ભાઈ દે. આઈ જા.
તો ચલો, આપણે આવી ગયા છીએ રેંગણ ઘાટ, મતલબ રામપુરાની સામેનું જે બ્રિજ છે ત્યાં ગાડીનો નજારો અત્યારે કંઈક આવો દેખાય છે, જે તમે જોઈ શકો છો. થોડુંક ટ્રાફિક પણ છે અત્યારે તો, જોકે ઓછું છે, પવન થોડોક વધારે આવતો હશે. તો પણ બોટ તો ચાલુ ને ચાલુ જ છે ભાઈ. નોર્મલી 5-6 5-6નું અવર જવર તો છે જ.